અમારા જિલ્લા અહીંના આત્મા ટૂંકના સરપંચ રતનસિંહભાઈ દિરસિંહભાઈ અમારા ભંગિયાભાઈ તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયેલા છે અમારે ભવ્યભાઈ રાઠવા છે બીટીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે સાથે કોંગ્રેસના પણ કેટલા કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં વિસા મુન્ડા ભગવાન એકસો જન્મ ની ભાગરૂપે દેશના વડાપ્રધાન ટેડીયાપાડામાં આવી રહ્યા છે એક તમે વિચાર કરો પંદર દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા ફરી નર્મદા જિલ્લાના ટેડિયાપાડામાં આવી રહ્યા છે અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે ધમકાવે છે જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના ના હસ્તે જોડાઈ જાઓ ભાઈ તો આમ થશે તેમ થશે ત્યારે આ જયતર વસાવા આદિવાસીનો દીકરો છે આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને લક્ષણ ભાજપમાં પણ અમે નથી ડરવાના એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવા અને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં એક લાખ ભારતીય જનતા પાર્ટી લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમાચાર સભાઓ ચાલી રહી છે ભાજપ અને આમ આદમી પાર્ટી અમારે આના પહેલા કાર્યક્રમ નસવાડી સવારનો હતો એ ભાજપના લોકોએ ત્યાં જ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા પણ આથા ડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે વિકાસ મહોત્સવ કાઢે છે અમૃત મહોત્સવ કાઢે છે હમણાં ગૌરવ યાત્રા કાઢીભાઈ એ તો બધા છે જ બાળકોને શિક્ષણ જોઈએ છે અહીં બાળકો કુપોષણ પીડાય છે સિંચાઈનું પાણી જોઈએ રોડ રસ્તા જોઈએ છે રોજગાર જોઈએ છે એની વાત કોઈ કરતું નથી બસ રાષ્ટ્રભાવના રાષ્ટ્રભાવના અહીંયા શિક્ષણ માંગીએ એટલે ભારત પાકિસ્તાન અહીંયા રોજગાર માંગીએ એટલે હિન્દુ મુસ્લિમ અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રપાલના એટલે આ બધી આત્મનિર્ભર બનવાની એક પેડ માથે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે પણ લોકો હવે સમજી ગયા છે આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો છોકરા સાફ થઈ જવાનો છે થોડું સહાય નથી મળી રહી અતિવૃષ્ટિથી ખુબોસ વરસાદ માવઠાથી નુકસાન થઈ છે તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર કરોડ નું પેકેજ જાહેર કર્યું છે હવે તમે વિચાર કરો કે ત્રીસ લાખ હેક્ટર માં નુકસાની થઈ છે અને આ લોકોએ એક હેક્ટર ના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે સો ટકા નું નુકસાન વળતર મળવાનું છે પચાસ ટકા નુકસાનો તમને સાત હજાર મળશે આઠ હજાર મળશે એટલે આ લોલીપોપ છે સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂત નુકસાન તો થયું જ છે એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જે ની જેમ આપવું જોઈએ એવી અમારી માંગણી છે વડાપ્રધાન એકસો પચાસમી ભગવાન પીસા મુંડા જયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના છે તો અમે કહેવા માગીએ છીએ કે ભગવાન પીસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાજ્યમાં છે ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો ડેડીયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જા તો અમે શું કરવા જોડાઈએ અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા પાંત્રીસ વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી તો એવી પાર્ટીમાં અમે સુકામ જોડાઈએ એટલે અમે કોઈ સરગસના ટાઈગર બનવા નથી માંગતા અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર જંગલના ટાઈગર બની રહેવા માંગીએ છીએ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી બે હજાર ચોવીસ ના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા એમણે કીધું અમારો ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો ત્યારે પણ મેં ભરૂચ જયારે પણ મેં ભાજપ સામે લડ્યો અને પાંચ લાખ હજાર મત મને મળ્યા એક પણ કોટર કે એક પણ રૂપિયાની લાલચ વગર ઈમાનદારીથી લોકોએ મને પાંચ લાખ બાવીસ હજાર મત આપ્યા થોડા મત એ લોકો જીતી ગયા આપી એમણે જીતી કરી મતદાર યાદીઓમાં અને છેલ્લે લોકોને ગેરમાર્ગે દોરીને મનસુખભાઈ છ્યાસી હજાર મત થી જીત્યા બાકી આ વખતે મનસુખભાઈ નો રહેવાનો આજે આવ્યું છે સ્પેશિયલ હેરાન કરવાની યોજના છે જે પ્રકારે નોટબંધી આવી હતી એમાં ગરીબ લોકો હેરાન થયા છે એ જ પ્રકારે એસઆઈઆર એક બોર્ડ બન્યું છે અને એમાં જે મજૂરી કરવા ગયેલા લોકો છે બાર વિસ્તારોમાં જે સ્થળાંતર કરેલા લોકો છે આ લોકોને આ માં ફોર્મ નહીં ભરાશે તો મતદાનનો અધિકાર છીનવાઈ જવાની ભીતિ છે માથા ડુંગરી સરપંચ અમારા આગેવાન રતન સિંકાની આગેવાનીમાં પાંચ હજાર લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા સમર્થનમાં જોડાયા છે અમારા ભંગિયાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ ભાજપ અને બીટીપીના મળીને ત્રણ હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે જોડાયા છે અમને સમર્થન આપ્યું છે આવનારા દિવસોમાં પણ મોટી સંખ્યામાં વિસ્તારોમાંથી સરપંચો તાલુકા સભ્ય અને ઘણા લોકો જોડાવાના છે અને તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે સ્વતંત્ર લડવાના છે અને તમામ તાલુકા પંચાયતો અને છોટાઉદેપુર જિલ્લા પંચાયતોમાં અમારા લોકો આવનારા દિવસોમાં સત્તામાં આવવાના છે